સમાચારમાં આગળ વાત કરીએ તો ધાનેરા તાલુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્થાપનાની શતાબ્દી વર્ષ તરીકે ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે શતાબ્દી સંગમના આયોજક દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આવતા વર્ષે શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહ્યું છે ત્યારે અને આવતું વર્ષ સંઘ સ્થાપનાની શતાબ્દી વર્ષ તરીકે ઉજવાશે, ત્યારે શતાબ્દી વર્ષ નિમિત્તે આપણા ધાનેરા નગર તાલુકામાં જૂના સ્વયંસેવકોની સક્રિયતા વધે અને નવી ભરતી થાય, નગરના બધા વિસ્તારોમાંથી અને તાલુકાના બધા ગામોમાંથી સ્વયંસેવકો જોડાય તે લક્ષ્ય સાથે શતાબ્દી સંગમનું આયોજન આગામી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ત્રેવીસને રવિવારે સવારે આઠ વાગ્યેથી સાંજે પાંચ વાગે સુધી કરવામાં આવેલું છે તથા Shri K R Anjana college, Tharad road, Dhanera ખાતે કરવામાં આવેલ છે. ત્યારે શતાબ્દી સંગમના આયોજકો દ્વારા પત્રકાર મિત્રોને કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
પચીસમાં સો વર્ષ પૂર્ણ થવાના છે. એ શતાબ્દી વર્ષમાં પૂર્વે ધાનેરા તાલુકાએ તાલુકા એકત્રીકરણનું એક આયોજન કરેલું છે. ઓગણત્રીસમી ઓક્ટોબરે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી એનું સ્થાન છે કે આર આંજણા કોલેજ, ધાનેરામાં રહેવાનું છે. એમાં ધાનેરા તાલુકાના સંઘની દ્રષ્ટિએ પાસઠ ગામ અને ધાનેરા નગરની ત્રણ વસ્તીના દરેક વસ્તી અને દરેક ગામમાંથી કાર્યકર્તા પૂર્ણ ગણવેશમાં ત્યાં પૂર્ણ દિવસ માટે રહેવાના છે. હમણાં સુધી આ કાર્યક્રમને લઈને ધાનેરા તાલુકાના ગામ અને દરેક નગરની વસ્તીના કુલ ત્રેવીસો ને એકોતેર લોકોનું પંજીકરણ થયું છે આ કાર્યક્રમ માટે. આ કાર્યક્રમમાં સવારે નગરમાં પથ સંચલન અને સાંજે જાહેર કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે નેનાવા મઠના મહંત શ્રી પરમ પૂજનીય શિવપુરીજી રહેવાના છે અને વક્તા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પશ્ચિમ ક્ષેત્રના સહકાર્યવાહ યશવંતભાઈ ચૌધરી રહેવાના છે.